Sneh Na Spandan, Sneh na spandan.
સામાન્યકાળના 15મા અઠવાડિયાનો સોમવાર. ધર્મસભા આજે સંત બોનાવેન્તુરાનું પર્વ ઉજવે છે. ઈસુના વ્યક્તિત્વને કારણે અને મૂલ્યોને કારણે માનવોમાં ભાગલા પડશે. આપણે ઉપરછલ્લી એકતા ટકાવી રાખવા ઈસુના વ્યક્તિત્વ અને મૂલ્યો સાથે બાંધછોડ તો કરતા નથી ને? સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય 10, કડી 34થી 11મા અધ્યાયની પહેલી કડી સુધી.
એવું ન માનશો કે હું પૃથ્વી ઉપર શાંતિ ઉતારવા આવ્યો છું. હું તો શાંતિ ઉતારવા નહીં, પણ ભાગલા પાડવા આવ્યો છું. કારણ બાપ અને બેટા વચ્ચે, મા અને દીકરી વચ્ચે, સાસુ અને વહુ વચ્ચે વિરોધ જગાવવા હું આવ્યો છું. હા, માણસના કુટુંબીજનો જ તેના દુશ્મન બનશે. જે મારા કરતા મા બાપને વધારે ચાહે છે તે મારે યોગ્ય નથી, અને જે પુત્ર પુત્રીને મારા કરતા વધારે ચાહે છે તે મારે યોગ્ય નથી. જે પોતાનો ક્રૂસ જાતે ઉપાડીને મારે પગલે ચાલતો નથી તે મારે યોગ્ય નથી. જે જીવન પામવા મથે છે તે ખુએ છે, અને મારે ખાતર જે જીવન ખુએ છે તે પામે છે. જે તમારો સત્કાર કરે છે તે મારો સત્કાર કરે છે, અને જે કોઈ મારો સત્કાર કરે છે તે મને મોકલનારનો સત્કાર કરે છે. જે કોઈ પૈગંબરનો પૈગંબર લેખે સત્કાર કરે છે તેને પૈગંબરનો બદલો મળશે, અને જે કોઈ સાધુજનનો સાધુજન લેખે સત્કાર કરે છે તેને સાધુજનનો બદલો મળશે. અને જે કોઈ આ નાનેરા જનોમાંના એકાદને મારા શિષ્ય લેખે પ્યાલો ઠંડુ પાણી પણ પાશે તેને હું ખાતરીથી કહું છું કે એનો બદલો મળ્યા વગર નહીં જ રહે.
પોતાના 12 શિષ્યોને સૂચનાઓ આપી રહ્યા એટલે ઈસુ ત્યાંથી યહૂદીઓના ગામોમાં ઉપદેશ આપવા તથા શુભ સંદેશની ઘોષણા કરવા ચાલ્યા ગયા.
Sneh na Spandan, Spandan.
ઈસુ પોતાની કાર્યપદ્ધતિ વિશે વાત કરે છે. જે કોઈ ઈસુનો, ઈસુના મૂલ્યોનો સ્વીકાર કરે તે ઈસુનો અને ઈસુના મૂલ્યોનો અસ્વીકાર કરનારાથી અલગ થઈ જશે. જેઓ ઈસુનો સ્વીકાર કરશે તેઓ પ્રકાશના કાર્યો કરશે અને જેઓ ઈસુનો અસ્વીકાર કરશે તેઓ અંધકારના કાર્યો કરશે. ઈસુને કારણે માનવજાત બે ભાગમાં વહેંચાઈ ગઈ છે. ઘરમાં આવો વિરોધ જોઈ શકાશે.
પપ્પા તો ઈસુને સ્વીકારતા નથી, એટલે પપ્પા કેટલાક માનવોને ઊંચા અને કેટલાકને નીચા માને છે. એટલે ઘર આંગણે માત્ર કહેવાતા ઉચ્ચ વર્ગના જ માનવો આવતા. દીકરાએ તો ઈસુને સ્વીકાર્યા છે. એને મન તો બધા જ માનવો સમકક્ષ. એણે તો કહેવાતા નીચ વર્ગના મિત્રને જમવા બોલાવ્યો છે અને ઘરમાં બેસીને એની સાથે પ્રેમથી જમ્યો છે. પપ્પા અને દીકરા વચ્ચે ભાગલા પડી ગયા. ઈસુનું એ જ કાર્ય છે કે જે કોઈ તેમનો સ્વીકાર કરે તે સામા પ્રવાહમાં તરતો થઈ જાય. હવે ઈસુને કારણે મા બાપ સંતાનને પ્રાધાન્ય નહીં આપી શકે. મા બાપને સંતાન ભેટમાં આપવામાં આવ્યા છે. સંતાન ભેટ છે. આ ભેટ આપનાર છે ઈસુ. ભેટ આપનાર અને ભેટ એ બેમાં ચડિયાતો ભેટ આપનાર છે. મા બાપે ઈસુને પ્રાધાન્ય આપવાનું છે. એ જ મુજબ સંતાનને મા બાપની ભેટ આપવામાં આવી છે. સંતાનોને મા બાપની ભેટ આપનાર છે ઈસુ. આથી સંતાન માટે ઈસુ વધુ મહત્વના. મા બાપને ઈસુને પ્રાધાન્ય આપવાનો અવસર આવે છે. જ્યારે એકનો એક દીકરો અથવા દીકરી સંન્યસ્ત જીવન સ્વીકારવા માટે મા બાપ પાસે મંજૂરી માંગે, ત્યાં મા બાપના ઈસુ પરનો પ્રેમ અને ઈસુ પરની શ્રદ્ધાની આપણને ખબર પડે છે. ઈસુ માટે કરેલા નાના અમથા કાર્યનો પણ ઈસુ બદલો આપે છે. મા બાપને પોતાના આ ત્યાગનો મોટો બદલો ઈસુ આપશે જ. આપણે આપણું જીવન ઈસુએ આપણને આપેલી ભેટ છે એ ભૂલવું ના જોઈએ. આ ભેટનો આપણે ભેટ આપનારની ઈચ્છા મુજબ ઉપયોગ કરવો જોઈએ. આ જીવનમાં પ્રભુએ આપણને ઘણી શક્તિઓ, આવડતો આપી છે. આપણે આપણી શક્તિઓનો ઉપયોગ ઈશ્વરના રાજ્ય માટે કરવાનો છે. આપણી શક્તિઓનો ઉપયોગ કરતા આ શક્તિઓ વધે છે. કદાચ હું મને મળેલી શક્તિઓનો ઉપયોગ નથી કરતો તો કાળક્રમે આ શક્તિઓ ક્ષીણ થઈ જશે અને જીવન ખોવાઈ જશે.
મારે હૈયે આવજે આવજે હે નાથ, મારે હૈયે આવજે, આવજે હે નાથ. રાજી થાશે પ્રાણ મારો, રાજી થાશે પ્રાણ મારો, જોઈ તુજ આવાસ. મારે હૈયે આવજે, આવજે હે નાથ. મારે હૈયે આવજે, આવજે હે નાથ. હર પલ તારો સાથ હું ઝંખું, શક્તિ આપજે નિર્બળ હું છું. હર પલ તારો સાથ હું ઝંખું, શક્તિ આપજે નિર્બળ હું છું. હું તો ચાલીશ તારે પગલે, કેવળ તારે પગલે પગલે. હું તો ચાલીશ તારે પગલે, કેવળ તારે પગલે પગલે. જીવતર જીવીશ તારે કાજે, જીવતર જીવીશ તારે કાજે, દેજે તારો હાથ. મારે હૈયે આવજે, આવજે હે નાથ. મારે હૈયે આવજે, આવજે હે નાથ. મારું હૈયું ધરું છું તુજને, તુજ સરીખો ઘાટ તું ખડને. મારું હૈયું ધરું છું તુજને, તુજ સરીખો ઘાટ તું ખડને. જાઉં હું તુજમાં ખોવાઈ, જાઉં હું તુજમાં લોપાઈ. જાઉં હું તુજમાં ખોવાઈ, જાઉં હું તુજમાં લોપાઈ.
રોમે રોમે તારો વાસ, રોમે રોમે તારો વાસ, ઉછળે ઉર ઉલ્લાસ, મારે હૈયે આવજે આવજે હે નાથ, મારે હૈયે આવજે આવજે હે નાથ.